66 નંબર છે, 1516 રૂપિયા. કડવાળું છે, શોર્ટ ધૂળ છે, 1516 રૂપિયા. ગાંગડી છે ભેગું, શોર્ટ ધૂળ છે, તોય 1516 રૂપિયા. 66 નંબર હો. દાણે મીડિયમ છે. 1091 રૂપિયા. માલ સારો છે, દાણે સારું છે, વજનવાળું છે અને શોર્ટ ધૂળ નથી. 1131, વરસાદ પહેલાંનું છે, દાણે સુપર છે, વજનવાળું છે. 1106, 39, 1106. શોર્ટ ધૂળ નથી, દાણે સારું છે. 850, વીણા છે, ડેમેજ ફૂલ. 1096, 1050, પલરેલું હે.
આવડો 42 નો અટાણે પી કરો.
1091, પલરેલું છે વરસાદનું, દાણે સારું છે.
1050.
1046, કડવાળું છે. 1076 રૂપિયા છે.
90, 95, 1105, 10, 15, 20, 25, 30, 35, 26.
1126.
2 રૂપિયા.
1126, દાણે સારું છે. 39ની અંદર 10-20 રૂપિયા જેવી બજાર સારી છે. જનરલ આ બધી પાછળ દેખાય એ બધી મગફળીની આવક છે. હવે બે શેડ ભીરા, બાકી પાલ છે. મગફળીની અંદર જનરલ 39ની અંદર 900 રૂપિયાથી લગાડી અને 1150 જેવા બજારું છે. જે 37 નંબર છે, ઝીણું છે, વરસાદનું પલળેલું છે, એમની અંદર 900 રૂપિયાથી લગાડી અને 1050 જે કોરું છે એમની અંદર 1050થી 1150ના ભાવ છે. 66 નંબરની અંદર જનરલ 1500થી 1700 રૂપિયાના ભાવ.